સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. મરણ એટલે શું? પરમ કૃપાળુદેવ કહે છે, હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. મૂળ દ્રવ્ય ઉત્પન્ન નહીં, નહીં નાશ પણ તેમ. આ તો પૂર્વ હાથમાં રાખેલા આમળાની જેમ જણાય છે, સ્પષ્ટ જણાય છે. તેથી બોધ્યું કે મૂળ દ્રવ્ય ઉત્પન્ન નહીં, નહીં નાશ પણ તેમ. આ તો અનુભવથી સિદ્ધ થયું છે, અનુભવ પ્રમાણ. આ જ વાત ગીતાના બીજા અધ્યાયના 16મા શ્લોકમાં છે કે ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. અને આ બીજા અધ્યાયનો 20મો શ્લોક છે કે ન જાયતે મ્રિયતે વા કદાચિત, કાયમ રહે તે આત્મા. અજો નિત્ય શાશ્વતો અયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. જે જન્મ્યો નથી, મરવાનો નથી અને શાશ્વત છે તે આત્મા છે. આગળ આ જ અધ્યાયના 23મા શ્લોકમાં કહ્યું, નૈનમ છિદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક ન ચૈન ક્લેદ્યમ તાપો ન શોષ્યતિ મારુત. તેને મારવો હોય તો પણ મરાય નહીં. આત્મા મરે એવી વસ્તુ જ નથી. શસ્ત્રથી છેદાય નહીં, અગ્નિથી બળાય નહીં અને વરસાદથી ભીંજાય પણ નહીં અને વાયુથી સુકાય પણ નહીં. ઉપદેશ બોધ અર્થે છે. અર્જુન વિષાદ કરે છે કે હવે મારે શું લડવું? અભિમન્યુ તો મરાયો, રાજ કોના માટે? શ્રી કૃષ્ણ કહે છે, કોઈ મરતું નથી. હે અર્જુન, તારા પણ ઘણા અને મારા પણ ઘણા ઘણા ભવ થયા. ચાલ બતાવું તારો બેટો અભિમન્યુ. જો ઝાડની ડાળીએ તારો અભિમન્યુ પોપટ થઈને બેઠો છે. અર્જુન ગયા, કહે છે, બેટા અભિમન્યુ. અભિમન્યુ તુરત જ બોલી ઉઠ્યો, બેટા બેટા નહીં કર. આગળના ભવમાં હું તારો 17 17 વાર બાપ થયેલો, એકવાર બેટો થયો તેમાં તો બેટા બેટા કરે છે. હકીકતમાં આ અનુરાગ જ અર્જુન છે. આંતરિક યુદ્ધ જ છે. સ્વજાતિ અને વિજાતિ પ્રવૃત્તિઓનું યુદ્ધ છે. રણ મેદાનમાં નહીં લડો સૌ આત્મસંગ્રામે, બહિર્યુદ્ધે શું લડો? આ જ અધ્યયનના 22મા શ્લોકમાં કહ્યા મુજબ, જીર્ણાની વાસાંસી યથા વિહાય, જૂનું વસ્ત્ર મૂકી નવું ગ્રહણ કર્યું તેમ શરીરનું પરિવર્તન માત્ર છે. આત્મા મરતો નથી, પણ પોતાની અતૃપ્ત ઈચ્છાઓને લઈને નિર્ધારિત થયેલા એવા નવા ઘરમાં, નવા શરીરમાં, અલગ અલગ યોનિઓમાં ઉત્પન્ન થાય છે. ઈચ્છા મૃત્યુ એટલે ઈચ્છા મુજબનું મૃત્યુ નહીં, પણ ઈચ્છાનું મૃત્યુ થાય તો જીવ અમર થઈ જાય. મૃત્યુનું આવવું અનિવાર્ય છે. જીવ જન્મ્યો ત્યારે જ આયુકર્મ સાથે લઈને આવેલો છે. આ સંસારમાં કોઈ દેવ, દાનવ, ઇન્દ્ર, મનુષ્ય એવા નથી કે જેના ઉપર યમરાજાની ફાંસી નથી પડી. આયુષ્ય પૂર્ણ થવાના કાળમાં ઇન્દ્રનું પતન ક્ષણ માત્રમાં થાય છે.
જેના અસંખ્યાત દેવ આજ્ઞાકારી સેવક છે, રિદ્ધિવાળા છે, સ્વર્ગમાં અસંખ્યાત કાળથી નિવાસ છે, ઉપદ્રવ રહિત જેનું શરીર છે, અસંખ્યાત બળ પરાક્રમના ધારક આવા ઇન્દ્રનું પતન થઈ જાય ત્યાં પણ અન્ય કોઈ શરણ નથી. કોઈ એવા ઔષધ, મંત્ર, તંત્ર અથવા દેવદાનવાદિક નથી કે જે ક્ષણ માત્ર કાળથી રક્ષા કરે. જો કોઈ દેવ, દેવી, વૈદ, મંત્ર, તંત્ર આદિ એક મનુષ્યની મરણથી રક્ષા કરત તો મનુષ્ય અક્ષય થઈ જાત. મૂર્ખ લોક એવા વિચાર કરે છે કે મારા સગાના હિતનો ઈલાજ ન થયો, દવા ન આપી, દેવતાનું શરણ ન લીધું, ઉપાય કર્યા વિના મરી ગયો. માટે મિથ્યા બુદ્ધિને છોડી પરમ કૃપાળુદેવ વચનામૃત 10માં કહે છે કે અશરણ અનુપ્રેક્ષા ચિંતવો. જે કાળને કરોડો ઉપાયથી પણ ઇન્દ્ર જેવા ન રોકી શક્યા તેને બાપડું માણસ જાત તે શું રોકે? પાંચ મહાભૂતમાંથી બનેલું શરીર પાંચ મહાભૂતમાં વિલીન થશે. પિંડે બ્રહ્માંડે જે કહેવાય છે તે યથા બ્રહ્માંડે તથા પિંડે, જે બ્રહ્માંડમાં છે એ જ વસ્તુ અને એ શક્તિ મનુષ્યની અંદર પણ છે. સમગ્ર બ્રહ્માંડ પાંચ મહાભૂતો એટલે કે પાંચ તત્વોથી બનેલું છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. શરીર પણ આ જ પાંચ તત્વોથી બનેલું છે. આ પાંચેય તત્વો ઉર્જાથી ભરપૂર છે. આ પંચતત્વોની શક્તિ એ પ્રાણ શક્તિ કહેવાય છે. આ પાંચ મહાભૂતના પાંચ પાંચ ભાગ થઈને કુલ 25 તત્વ થાય છે, એ પંચીકરણ કહેવાય છે. આ પાંચેય મહાભૂતો મૂળમાં તો જડ પદાર્થ છે, આત્માની સત્તા વડે પ્રવર્તે છે. વ્યવહારે મરણ ત્યારે કહેવાય જ્યારે શ્વાસ બંધ, રુધિરાભિસરણ બંધ, હલનચલન બંધ, હૃદય અને મગજ બંધ, ઇન્દ્રિયો બધી ગોખલા જેવી કામ કરતી બંધ, કેમ કે મૂળ સત્તા છૂટી ગઈ. પરમ કૃપાળુદેવે વચનામૃત 530માં ગાંધીજી પરના પત્રમાં બોધ્યું છે કે જળના હજારો ગમે સંયોગો કરીએ તો તે જળરૂપ થાય, તેથી ચેતનની ઉત્પત્તિ થઈ શકે નહીં. આમાંથી કોઈને પણ જ્ઞાનગુણ નથી અને તેથી જો આ પાંચે વત્તે ઓછે અંશે ભેગા કરવામાં આવે કે કુદરતી રીતે લાખ કરોડ વર્ષે ભેગા થઈ જાય તો પરિણામે જે વસ્તુ બને તે તેવી જ જાતિના થાય, તેમાં જ્ઞાનગુણ ન સંભવે. આત્મા કે જેનું મુખ્ય લક્ષણ જ્ઞાન સ્વરૂપપણું છે તે આવા પાંચ મહાભૂતમાંથી બને જ કઈ રીતે? અને બને જ નહીં તો પછી જેને મરણ કહેવાય છે તે થતાં આ પાંચ મહાભૂતમાં ભળે કઈ રીતે? આત્માના મૂળ ઘટકમાં આ પાંચ મહાભૂત હતા જ નહીં, એ તો શરીરમાં હતા. જ્ઞાન સ્વરૂપપણું એ આત્માનું મુખ્ય લક્ષણ છે અને તેના અભાવવાળું મુખ્ય લક્ષણ જળનું છે. આ બંનેના આવા અનાદિ સહજ સ્વભાવ છે. આ રીતે બંને પાંચ મહાભૂત મૂળ જડ તત્વ રૂપે નિત્ય વસ્તુ છે અને આત્મા પણ નિત્ય પદાર્થ છે.
પાંચ મહાભૂતમાંથી બનેલા પદાર્થ, શરીર માણસનું, ગાય કે ભેંસનું, એ નિત્ય નથી. પાંચ મહાભૂતનું બન્યું તે આયુષ્ય પતે કે પાંચ મહાભૂતમાં ભળી જાય. પાંચ મહાભૂતનું શરીર અગ્નિ સંસ્કાર કરે કે દાટે, ફરી પાછું પાંચ મહાભૂતમાં જ ભળે. પાણી પાણીમાં, વાયુ વાયુમાં, પૃથ્વી પૃથ્વીમાં વગેરે. કોઈ મર્યું નથી, કોઈ કંઈ જન્મ્યું પણ નથી. બહારથી દેખાતા રૂપ બદલાયા કરે. પરમ કૃપાળુદેવ વચનામૃત 419માં એક લીટીના આ પત્રમાં પ્રશ્ન પૂછીને બોધે છે કે આ સંસારમાં સુખ શું છે કે જેના પ્રતિબંધમાં જીવ રહેવાની ઈચ્છા કરે છે? જીવનો આ અશાશ્વત વાસ છે, તેમાં શાશ્વત રહેવા અને મળેલ પદાર્થો પણ શાશ્વત કરવા મથે છે. માથે મરણરૂપ કાળ શિકારી યમ રાજા તરાપ મારીને ઊભા જ છે, લીધો કે લેશે એમ થઈ રહ્યું છે. તેરે સિરાને જામ ખડા જો અંધિયારે ચોર. મરણનો વિચાર વૈરાગ્યની વૃદ્ધિને અર્થે છે. આ શરીરનો સ્વભાવ જ સડન, પડન અને વિધ્વંસન છે. એ મરવાનું જ, જે જાયું તે જાય. સંયોગી પદાર્થ વિયોગને પામે જ. જન્મે તે મરે, શરીર જન્મ્યું તે મરે, પણ આત્મા તો અજન્મા છે, તેને મરણ હોય નહીં. કોઈ પણ ઈચ્છા થાય એ જ ખરું મરણ છે. ક્ષણ ક્ષણ ભયંકર ભાવ મરણે જીવ રાચી રહ્યો છે. દેહનું મરણ તો ઉત્સવ છે, રાજી થવા જેવું છે. મનમાં પ્રસન્નતા, આનંદ થાય એવું કરવાનું છે. સાધક તો ચિંતવે, હવે સારો દેહ મળશે, સારો સત્સંગ અને સારી ભક્તિ કરી શકાશે એવા સ્થળે જઈશું. જ્ઞાની આમ વિચારે. જીવતા મરાય તો ફરી ન મરવું પડે એવું મરણ ઈચ્છવા યોગ્ય છે. બધા જીવો જીવી જાણે છે, મરતા આવડતું નથી. કેમ કે જીવને મરવું જ નથી તો મરવાનું શીખે ક્યાંથી? મરતા આવડે તો મરણનો નાશ થઈ જાય. આવી સમજણ સાથે દેહ છૂટે તો કાળનો પણ કાળ થઈ જાય. જૈસે કંચુક ત્યાગ સે બિણસત નહીં ભુજંગ, દેહ ત્યાગ સે જીવ પુની તૈસે રહત અભંગ. કાચળી મૂકવાથી સાપ મરતો નથી, તેમ દેહ મૂકવાથી આ જીવ મરતો નથી. દેહ અધિષ્ઠિત આત્મા તો અસંખ્યાત પરદેશી છે. આત્મા આ દેહમાંથી નીકળે ત્યારે બધા પ્રદેશો જે રોમે રોમમાં પરોવાયેલા છે તે ખેંચાઈ જાય છે. પાણીનું એક વેળું નીક વહેતી હતી તે બતાવી ગોપાલદેવ મુનિઓને કહે છે કે આ વેળાને બંને કિનારેથી નીકો પાડવામાં આવે તો પાણી બધી નીકેથી મૂળ પ્રવાહથી છૂટું પડી જાય અને નીકળીને બીજી દિશામાં વહેવા માંડે. તે રીતે જીવ એક ગતિમાંથી બીજી ગતિમાં કર્મ અનુસાર વયો જાય છે. અનુભવ ઉદ્ગાર પ્રકાશે છે, અમે મૃત્યુનું સ્વરૂપ જોઈ વળ્યા છીએ. આ તો તેઓએ સાતમે વર્ષે અનુભવેલ. પૂજ્ય બ્રહ્મચારીજી જાતિસ્મરણ જ્ઞાન ઉત્પત્તિ પદમાં લખે છે, 7 વર્ષની વય વિશે પ્રિયજન મરણ વિચાર, પ્રેરે પ્રશ્ન અપૂર્વ શું જન્મ મરણ સંસાર, ધારા એ વૈરાગ્યની કરે કર્મ પર દૂર, પ્રગટ્યું જાતિ સ્મરણ ત્યાં, વધ્યું જ્ઞાન જળપૂર. આ વિચારે, આ વિમાસણે પડદો ખસી ગયો. અનુભવ્યું, જોયું કે મરણ થાય ત્યારે આ દેહમાંથી શું નીકળી જાય, મરણ કોને કહેવાય છે, મરણ કોનું થાય છે તે સમજાઈ ગયું. જેમ જળ અને પૂતગલ દ્રવ્યો છે તેમ આત્મા પણ એક મૂળ દ્રવ્ય છે. એક પણ પરમાણુ આ બ્રહ્માંડમાં નવું ઉત્પન્ન થાય નહીં અને એક પણ પરમાણુનો નાશ પણ ક્યારે થાય નહીં. તે જ મુજબ એક પણ નવો આત્મા ઉત્પન્ન થાય નહીં, ન તો એકે આત્માનો નાશ થઈ જાય. આ 14 રાજલોક, આખું બ્રહ્માંડ પેટી પેક છે. ફક્ત બાહ્ય રૂપ જે ચામડાની આંખથી દેખાય છે તે પર્યાય બદલ્યા કરે. મૂળ દ્રવ્ય ઉત્પન્ન નહીં, નહીં નાશ પણ તેમ, અને એક સમય તે સૌ સમય રહે છે, પણ રૂપ બદલીને રહે છે. આત્મા દ્રવ્ય નિત્ય છે, પર્યાય પલટાય છે. એકવાર જાતિસ્મરણ જ્ઞાન થાય અને ભલે માત્ર એક જ ભવ જણાય તો તો દ્રઢ પ્રતીતિ આવે. આમ ન થાય ત્યાં સુધી જેણે આ અનુભવ્યું છે તેનું માનવું એ જ એક ઉપાય છે. તિમિરપટ ખસ્યું, જવાબ મળ્યો કે નિજ ચેતના એકલો રચે દેહ સંસાર, અધૂરા કામ મૂકી જશે, થશે નવો અવતાર. હવે કોઈ કામ બાકી નથી, તેને પૂર્ણ કામતા થઈ. અહીં જ સર્વજ્ઞતા છે. આ જીવ અનિત્ય જીવનમાં નિત્યપણું પ્રાપ્ત કરે છે. પરમ કૃપાળુદેવની આ અનુભવ વાણી વચનામૃત 360માં છે. 10 પ્રાણ, 5 ઇન્દ્રિયો, મન વચન કાયા અને શ્વાસ અને આયુષ્ય. આયુષ્ય પૂરું થતાં આ બધી જ સામગ્રી, ઇન્દ્રિયો, કાયા, પણ આત્માની સત્તા વડે તે પ્રવર્તતા. હવે આત્મસત્તા ગઈ અને મરણ કહેવાય છે. ઉપનિષદમાં દ્રષ્ટાંત છે કે 5 ઇન્દ્રિયો અને 5 કર્મેન્દ્રિયો, શરીરના હાથ, પગ, મોં વગેરે આ બધા અવયવોને જીવ સાથે તકરાર થઈ. એક પછી એક ઇન્દ્રિયો હડતાલ પર ઉતરી. આંખ, કાન, નાક અને હાથ પગ વગેરે ન દેખાય, ન સંભળાય, ન સૂંઘાય કે પછી ન કોઈ વસ્તુ હાથથી પકડાય, ન ચલાય તો પણ જીવી શકાય, ન બોલે તોય જીવી શકાય, ન સૂંઘે તોય જીવી શકાય. પછી જીવનો વારો આવતા જીવ કહે છે, હવે હું પણ હડતાલ ઉપર જાઉં. બધી જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો, હાથ પગ એકી સાથે વિનંતી કરે છે કે જીવા બાપા, જીવા બાપા, તમો જશો નહીં. અમે જઈએ તો આ ફેક્ટરીના ફક્ત અમુક વિભાગો, અમુક ડિપાર્ટમેન્ટ જ બંધ રહેતા હતા, તમો જશો તો આખી ફેક્ટરી બંધ થઈ જશે. આ જીવા બાપાની આ ફેક્ટરીમાં હડતાલ કે રાજીનામું તેને મરણ કહેવાય છે. જોકે મૂળમાં તો માત્ર બગડેલી ફેક્ટરી છોડી હવે બીજે જઈ નવી ચાલુ થશે. કંઈ કોઈ કાયમી ધોરણે નાશ પામ્યું નથી, પણ અશાશ્વત વસ્તુને શાશ્વત કરવાની ઈચ્છા છે એટલે મરણનો ભય લાગે છે. જો તૈયારી કરી રાખી હોય તો તો મૃત્યુ મહોત્સવ, જેમ કે પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, દુનિયા મરને સે ડરે, મેરે મન ઉમંગ, કબ મરીશું કબ ભેટીશું પૂરણ પરમાનંદ. પરમ કૃપાળુદેવ બોધ્યું છે તે મુજબ જીવને મૂળમાં તો ભાવમરણ ટાળવાનું છે. આચાર્ય કુંદકુંદ સ્વામી અષ્ટપાવડમાં જણાવે છે કે જીવે જ્યાં સુધી સમ્યક્ત્વની પ્રાપ્તિ કરી નથી ત્યાં સુધી તે જીવતું મળદું જ છે. ઉપયોગ ચૂકી જીવ પરભાવમાં રમણ કરી રહે છે તે પોતાનું ભાવ મરણ છે. આ મુજબ ભાવમરણ એ દ્રવ્ય મરણનું કારણ છે. કેમ કે આ ન મનાય ત્યાં સુધી દેહભાવને લઈને જીવની ઉત્પત્તિ અને રોગ, શોક, દુઃખ, મૃત્યુ દેહનો સ્વભાવ જીવ પદમાં જણાય છે. પણ જો જ્ઞાનીના વચન પર શ્રદ્ધા આવે તો એવો જે અનાદિ એકરૂપનો મિથ્યાત્વ ભાવ જ્ઞાનીના વચન વડે દૂર થઈ જાય છે અને ભાસે જડ ચૈતન્યનો પ્રગટ સ્વભાવ ભિન્ન, તો બંને દ્રવ્ય નિજ નિજ રૂપે સ્થિત થાય છે. જીવ અજ જન્મે નહીં, અજરામર, બુઢાપો નહીં, મરણ પણ નહીં, સહજાનંદી થઈ જાય. પરમ કૃપાળુદેવ આ સમજણ આપે છે. વચનામૃત 150માં કહે છે કે મોતનું ઔષધ હું તને આ દઉં છું, વાપરવામાં દોષ કરજે નહીં. એકવાર સમ્યક દર્શન થયું, જો અમર થઈ જાય. કેમ કે પોતે તો આત્મા છે, એ માન્યામાં આવ્યું, શ્રદ્ધા પ્રતિમાં આવ્યું, અનુભવાયું. હવે જે મરે તે પોતે નહીં, પોતાનું પણ નહીં. જે છૂટી જાય, મુકાઈ જાય, જેનો વિયોગ થઈ જાય તે પોતે હતો જ નહીં. કે એક પરમાણુ માત્રની પણ ન મળે સ્પર્શતા એવો હું, તેને હવે મરણ શું અને ફરી જન્મ પણ શું? ભવ અને ભાવ રોગના વૈદ્ય રાજેશ્વર, ભાવ ઔષધ તુજ ભક્તિ હે રાજ, ભાવ ઔષધ તુજ ભક્તિ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.